કંકુ વેરાણાને ગરબા ગવાણા, મારી માવડીને આવવા એંધાણા, હો મારી માવડીને આવવા એંધાણા, હો મારી માવડીને આવવા એંધાણા. નવરાત્રિ નજીક આવી રહી છે અને માડીના આવવાના એંધાણ થઈ રહ્યા છે, ત્યારે માના આ આગમનને વધાવવા અમારી આરાધના મંડળની સખીઓ બેઠા ગરબાનો એક સુંદર કાર્યક્રમ માડીનો દરબાર રજૂ કરવા જઈ રહ્યા છે. તો આ આરાધના મંડળની સખીઓ સાથે માની ભક્તિમાં જોડાવા આપ સૌને આમંત્રણ છે. તારીખ છે 19 સપ્ટેમ્બર 2025. સ્થળ છે હેમુ ગઢવી નાટ્યગૃહ, મોટું ઓડિટોરિયમ. સમય છે રાત્રિના 9 કલાકે. તો આપ સૌ જરૂર પધારજો. જય અંબે.